ભરૂચના મોહમ્મદપુરા અને પાલેજમાંથી મની એક્સચેન્જના ઓથા હેઠળ ગેરકાયદેસર ફોરેન કરન્સી એક્સચેન્જના ચાલતા નેટવર્કનો SOGએ પર્દાફાશ કરી બે સંચાલકોની રૂપિયા છપ્પન પોઈન્ટ બાવીસ લાખ સાથે ધરપકડ કરી. ભરૂચ જિલ્લામાંથી દાયકાઓથી હવાલાકાંડ અને ગેરકાયદેસર ફોરેન કરન્સી એક્સચેન્જના કૌભાંડ સમયાંતરે સામે આવતા રહ્યા છે. આગામી ચૂંટણીને લઈ પોલીસ વિભાગ તમામ સંદિગ્ધ અને ગેરકાનૂની ગતિવિધિઓ ઉપર વોચ રાખી રહ્યું છે. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ઇન્સ્પેક્ટર આનંદ ચૌધરીને મળેલી માહિતીના આધારે તેઓએ ટીમ સાથે શહેરના મોહમ્મદપુરામાં દરોડા પાડ્યા હતા. વલિકા શોપિંગ ભરૂચ ફોરેક્સ નામની દુકાનનો મનુબર ગ્રીન પાર્કમાં રહેતો સંચાલક મોહમ્મદ તલહા ઇબ્રાહિમ પટેલ ગેરકાયદેસર એક્સચેન્જમાં ઝડપાઈ ગયો હતો. દુકાનમાંથી પાંચસોના દરના બંડલો સાથે વિવિધ દેશોની કરન્સી સાથે આઠ આધાર કાર્ડ, ચાર ચૂંટણી કાર્ડ, બે ડ્રાઇવિંગ લાયસન્સ, મોબાઈલ મળી રૂપિયા આડત્રીસ પોઈન્ટ તેતાલીસ લાખ મળી આવ્યા હતા. જ્યારે બીજા દરોડામાં પાલેજ રિક્ષા સ્ટેન્ડ સામે હાઈક્રોસ કોમ્પ્લેક્સમાં એક્સપ્રેસ મની ટ્રાન્સફરના સંચાલક ટંકારિયા આરીફ યુનુસ પટેલને ત્યાંથી પણ ગેરકાયદેસર એક્સચેન્જ નેટવર્ક ખુલ્લું પડ્યું હતું, જ્યાંથી પાંચસોના દરની નોટો સાથે વિદેશી કરન્સી મળી આવી હતી. SOGએ પાંચસોના ચુમ્મોતેર બંડલ, સાઉથ આફ્રિકન કરન્સી તેત્રીસ હજાર નવસો ને પચાસ રેન્ડ, પિસ્તાલીસો ત્રીસ યુએસ ડોલર, બસો ચાલીસ કેનેડિયન ડોલર, ત્રણસો એક સાઉદી રિયાલ, ઓગણીસ હજાર પાંચસો ને એંસી પાઉન્ડ મળી રૂપિયા છપ્પન પોઈન્ટ બાવીસ લાખ કબજે કરવા સાથે SOG પોલીસ મથકે એસડીપીઓ ચિરાગ દેસાઈએ પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં હવાલા કાંડની પણ તપાસ સાથે ઇન્કમટેક્સ અને ઈડીને પણ જાણ કરવામાં આવનાર છે. આ નાણાં ક્યાંથી લાવ્યા હતા, કોને પહોંચાડવાના હતા અને ક્યાં કયા કામે ઉપયોગમાં લેવાના હતા તે અંગે આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.
Baroda range I G P Shri Sandeepsinh sir તથા ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા SOG પીઆઈ આનંદ ચૌધરી નાઓને સ્પષ્ટ બાતમી હકીકત મળેલ, ભરૂચ જિલ્લામાં મની ટ્રાન્સફરના મની એક્સચેન્જના નેજા હેઠળ ફોરેન કરન્સી એક્સચેન્જ કરવામાં આવતી હોય, કોઈ લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે આ પ્રવૃત્તિ થતી હોય, જે બાબતે ભરૂચ મહમ્મદપુરા વિસ્તારના વલિકા શોપિંગ સેન્ટરના ભરૂચ ફોરેક્સના નામથી મોહમ્મદ તલહા ઇબ્રાહિમ પટેલ નાઓ દ્વારા આ પ્રવૃત્તિ કરવામાં આવનાર હોય, જેને કાયદેસર કાર્યવાહી કરતા ચેક કરતા ભારતીય ચલણી નોટની સાથે અલગ અલગ અન્ય દેશોની ચલણી નોટો મળી આવેલ. કુલ આડત્રીસ લાખ તેતાલીસ હજારનો મુદ્દામાલ મળી આવેલ. આ સાથે જ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સની બાર ઓરિજિનલ નકલો મળી આવેલ. પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આઈક્રોસ કોમ્પ્લેક્સમાં એક્સપ્રેસ મની ટ્રાન્સફરના નામથી ટંકારિયા ગામના રહેવાસી મોહમ્મદ આરીફ યુનુસભાઈ પટેલ નાઓ દ્વારા પણ આ જ પ્રકારે ગેરકાયદેસર કૃત્ય કરવામાં આવતું હોય, ચેક કરતા સત્તર લાખ ઓગણએંસી હજાર ત્રણસો ને બોતેરનો મુદ્દામાલ એમને દુકાનમાંથી મળી આવેલ. બંને ઈસમો પાસેથી આ મળી આવેલ ચલણી નોટો અને ફોરેન કરન્સી જે બાબતે કોઈ સંતોષકારક ખુલાસો કરવામાં ન આવેલ અને આથી એકસો બે સીઆરપીસી એકસો બે મુજબ મુદ્દામાલ કબજે કરેલ છે અને એકતાલીસ વન ડી મુજબ બંને જણાની ધરપકડ કરી હાલમાં SOG પીઆઈ આગળ તપાસ કાર્યવાહી કરી રહ્યા છે.